Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
કેશોદના ચર ગામે ખેડૂતની હત્યાનો આરોપી ઝડપાયો. પોલીસના શોધખોળ અંતે 5 દિવસ બાદ આરોપી ઝડપાયો. પોલીસે આરોપી લીલા ભીખા ડાભીને ઝડપીને ધોરણસર કાર્યવાહી હાથ ધરી. પોલીસ તપાસમાં આરોપીએ ખેડૂતની હત્યા કરવા હથિયાર તરીકે છરી તેમજ પાવડાનો ઉપયોગ કર્યો હોવાનું તપાસમાં ખુલ્યું હતું. ખેડૂતે પોતાની વાડીએ ઓસરીમાં ભર ઊંઘમાં હોય ત્યારે આરોપીએ ઘાતક હથિયાર અને બોથડ પદાર્થથી હુમલો કર્યો હતો. મરણ જનાર પુત્ર કૌશિક ખીમાણંદભાઈ બોરખતરિયાએ નોંધાવી પોલીસ ફરિયાદ. આરોપી હત્યા કરવા પાછળ મૃતકે આપેલ પાડોશી ખેડૂતની મહિલાનું ચાલ ચલગતની વાતનો ઠપકો આપતા બંદૂક રાખીને હત્યા કરી હોવાનું કબૂલ્યું. આ હત્યાની ઘટનામાં જિલ્લા આઈજીપી, જિલ્લા ઇન્ચાર્જ પોલીસના વડા માર્ગદર્શન હેઠળ સ્થાનિક પોલીસ સ્ટાફ, એસઓજી, એલસીબીએ શોધખોળ હાથ ધરી હતી. પોલીસે તપાસ આગળ વધારતા આરોપી હત્યામાં ઉપયોગમાં લીધેલ હથિયાર જપ્ત કરવા કાર્યવાહી હાથ ધરી.
ગઈ તારીખ 12 જાન્યુઆરીના રોજ રાત્રિના 11:30 વાગે કેશોદ પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં ફરિયાદી કૌશિકભાઈ ખેમજીભાઈ બોરખતરિયા ફરિયાદ આપેલી અને તેઓ ત્યાં ભાગ્યાનું, પોતાના ભાઈને ત્યાં ભાગ્યાનું કામ કરતા આરોપી લીલાભાઈ ભીખાભાઈ ડાભી નાઓ વિરુદ્ધ તેઓના પડોશી હતા હરેશભાઈ, જેઓએ રજૂઆત કરી હતી કે ભાઈ, આ તમારા જે આરોપી છે, ભાગિયા છે લીલાભાઈ, તે બીજી બાઈઓ પોતાની પત્ની વિશે જેમ તેમ બોલે છે. તો જે બાબતે ખેમજીભાઈ બોરખતરિયાએ તેઓને ધમકાવતા અને સમજાવતા જે બાબતનું મનદુખ રાખી ગઈ તારીખ 12ના રાત્રિના તીક્ષ્ણ હથિયાર વડે તેઓનું ખૂન કરી નાસી ગયેલ. આ ગુનો બન્યા બાદ પોલીસમાં ફરિયાદ દાખલ થતાં આઈજીપી શ્રી જાજડિયા સાહેબ તેમજ એસપી ઇન્ચાર્જ એસપી શ્રી જાડેજા સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ જુનાગઢ જિલ્લાની સમગ્ર પોલીસ, જેમાં સ્થાનિક પોલીસ, એલસીબી, એસઓજી, મારી ડિવિઝન ઓફિસની કચેરી તેમજ માંગરોળ ડિવિઝનના તમામ અધિકારીઓ તેમજ કર્મચારીઓ સતત આરોપીઓ પર વોચ રાખી એને સતત શોધખોળ કરી અને હ્યુમન ઇન્ફોર્મેશનથી મોડી રાત્રે આરોપીને પકડી પાડી અને કેશોદ પોલીસે કાયદેસરની આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. અને આ કામમાં બનાવવામાં ગુનામાં જે વપરાયેલ હથિયારો, કપડાં વગેરે કબજે કરવાના બાકી છે. હાલમાં પોલીસ તપાસ ચાલુ છે.
સાહેબ, શેને મોત ઘાટ ઉતારવામાં આવ્યો?
જે અગાઉ આ ફરિયાદમાં જાહેરાત થયેલી હતી એ જ રીતે એ બાબતમાં એનો ખાર રાખી અને એનું મૃત્યુ થયાનું જાણવા મળેલું છે.
હથિયાર શું શું વાપરવામાં આવ્યું?
હથિયારમાં એ છરી તેમજ પાવડાનો ઉપયોગ કરવાનું જાણેલું છે. જે
રિપોર્ટર મધુ રાવલિયા, Matrubhumi News, Keshod. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.